દ્વારકાની કરીએ વાત. દ્વારકાની ભાણવડ નદીમાં કાર ખાબકી હતી. ભૂતવડ રોડ પરથી પસાર થતા કાર પાણીમાં ખાબકી. JCB દ્વારા અને આ કારને પાણીમાંથી બહાર કાઢવામાં આવી. કારમાં એક જ પરિવારના ચાર લોકો સવાર હતા, જેમનો બચાવ કરવામાં આવ્યો છે. ભાણવડ નદીમાં એક કાર ખાબકી હોવાની ઘટના સામે આવી રહી છે, જે દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. ચાર જેટલા લોકો, એક જ પરિવારના લોકો આ કારની અંદર સવાર હતા, જેમને બચાવવામાં આવ્યા. ઇમરાન ગડકાઈ અમારી સાથે વધુ વિગતો સાથે જોડાયેલા છે. ઇમરાન, આપની પાસેથી જાણવા માંગીશું, જે દુર્ઘટના સર્જાય છે, એક કાર પાણીની અંદર ખાબકી હતી, નદીમાં ખાબકી હતી, શું પરિસ્થિતિ અત્યારે, કેટલા લોકોનો બચાવ?
જી, આપને જણાવી દઉં કે ઉપલેટાનો જે પરિવાર હતો તે પોરબંદર જઈ રહ્યો હતો, ત્યારે ભાણવડ નજીક આવેલા જે નકટી નદી છે તેમાં રોડની બાજુમાં જ આવેલી છે અને પાણી નદીની બહાર હતું અને રોડ પર હતું, ત્યારે તેને અજાણ્યા ત્યારે ખ્યાલ નહોતો અને તે એક જ પરિવારના ચાર લોકો સવાર હતા અને નદીમાં ખાબકી હતી. ત્યારે સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક તે ચારે ચાર લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ નગરપાલિકાના જે JCB વડે તેને કારને પણ બહાર કાઢી લેવામાં આવી હતી, પણ સદનસીબે કોઈ જાનહાની નહીં.
જી, ધન્યવાદ ઇમરાન આ માહિતી માટે.